ખૂબ મહેનત કરજો, પરસેવો પાડીને ધન પેદા કરજો, પણ માનજો કે દેનારો ભગવાન છે. એણે ગાયું, હરિની હાટડીએ મારું કાયમ હટાણું, જોયું કે ન જોયું મેં તો ટાણું કે કટાણું, જોયું કે ન જોયું મેં તો ટાણું કે કટાણું, હરિની હાટડીએ મારું કાયમ હટાણું,
હરિની હાટડીએ મારું કાયમ હટાણું,
હરિની હાટડીએ મારું કાયમ હટાણું,
હરિની હાટડીએ મારું કાયમ હટાણું.
પૃથ્વી પવનને પાણી આપ્યું સૌને ઉલટયાણી,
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 માગ્યું ન કદીએ એનું, માગ્યું ન કદીએ એનું નારાયણ નાણું, હરિની હટડીએ મારું કાયમ હટાણું,
હરિની હાટડીએ મારું કાયમ હટાણું.
જય દ્વારકાનાથ, જય દ્વારકાનાથ. બાલાવયમાં મોઢું બોખું આપ્યું માનો દાવણ ચોખું,
બાળાવયમાં મોટું બોખું આપ્યું માનું દાવણ ચોખ્ખું,
બાલાવયમાં મોઢું બોખું આપ્યું માનો દાવણ ચોખું,
બાળાવયમાં મોટું બોખું આપ્યું માનું દાવણ ચોખ્ખું,
દાંતોની સંગાતે દીધું, દાંતોની સંગાતે દીધું ચાવવા ચવાણું, હરિની હટડીએ મારું કાયમ હટાણું,
હરિની હાટડીએ મારું કાયમ હટાણું,
હરિની હટડીએ મારું કાયમ હટાણું.
હરિની હાટડીએ મારું કાયમ હટાણું.
જય જગદંબે, જય જગદંબે. પંછી કરે ને ચાકરી, અજગર કરે ને. આ મલુકદાસ તરીકે, સાધુ તરીકે પ્રખ્યાત થયા અને એમણે જગતમાં ભક્તિનો પ્રચાર કર્યો. એ પરમ આસ્તિક બની ગયા, ભગવાનના પરમ ભક્ત બન્યા. એક ઠોકર લાગી જાય ને માણસને તો જે સમજદાર હોય ને એને એક જ ઠોકર, એક જ ઈશારો ઘણો થઈ પડે. ચેતી જાય ચતુર સમજુ માતર સાનમાં, પણ મૂરખ ન સમજે મૂર, માર પડે તોય માણકા. ચેતી જાય ચતુર સમજુ માતર સાનમાં, મૂરખ ન સમજે મૂર, એને માર પડે તોય માણકા. એક જાતવાન ઘોડી હોય ને એના ઉપર અસવાર બેસે ને, જરાક એની બેસે ત્યાં જ જાતવાન ઘોડી સમજી જાય કે મારા ઉપર અસવાર થયેલા મારા માલિકને ક્યાં જવું છે, કઈ દિશામાં ને કેટલી ગતિ પકડવાની છે, બધી ખબર પડે અને સડસડાટે નીકળી જાય પોતાના અસવારને લઈને. પણ ગધેડો હોય ને એને કાંઈ ખબર પડતી નથી. વારંવાર ગધેડાનો માલિક એને ખૂબ માર મારે ત્યારે બે ત્રણ પગલાં આગળ વધે. મૂરખ ન સમજે મૂર, માર પડે તોય માણકા. એટલે કહે છે કે પૃથ્વી પવનને પાણી આપ્યું સૌની ઉલટ આણી, માગ્યું ન કદી એનું નારાયણે નાણું. આખા જગતના જીવોને ભગવાને આ ધરતી રહેવા માટે આપી, સુંદર મજાનો પવન આપ્યો, પીવા માટે પાણી આપ્યું, ભોજન કરવા માટે જાત જાતના અન્ન આપ્યા છે, પીવા માટે જાત જાતના રસ આપ્યા. ભગવાને પોતાના તરફથી કાંઈ ખામી રાખી નથી. જીવાત્માને સુખી કરવા માટે ભગવાન તરફથી કાંઈ ખામી નથી. છતાં જીવ દુઃખી છે ને એ પોતાના જ સ્વભાવથી.
સ્વામી રામકૃષ્ણ પરમહંસને કોઈ ભક્તએ પ્રશ્ન કર્યો હતો કે મહારાજ, બધા શાસ્ત્રોમાં સદગ્રંથોમાં લખ્યું છે, મહાત્માઓ પણ કહે છે કે ઈશ્વર અંશ જીવ અવિનાશી, ચેતન અમલ સહજ સુખ રાશિ. જીવ માત્ર ઈશ્વરના અંશ છે અને ભગવાન બધાના હૃદયમાં રહેલા છે. સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. ભગવાન જીવ માત્રના હૃદયમાં હોય તો જીવ આટલો દુઃખી કેમ? સ્વામી રામકૃષ્ણ પરમહંસે એટલો જ જવાબ આપ્યો હતો કે જીવ માત્રના હૃદયમાં ભગવાન છે, પણ જીવ પોતે ભગવાનમાં રહેતો નથી. એ સુખ માટે બહાર ફાંફા મારે છે અને એના પરિણામે દુઃખી થાય છે. અહીંયા જાઉં તો મને સુખ મળશે, આ ભોજન કરું તો મને સુખ મળશે, આવા કપડાં પહેરું તો મને સુખ મળશે, આ સાંભળું તો મને સુખ મળશે. આમ બહારના ફાંફામાં જીવન આપણું વીતી જાય છે સુખ મેળવવામાં. પણ જ્યારે સત્ય સમજાય કે સુખ તો માણસના હૃદયમાં રહેલું છે, હૃદયમાં રહેલા ભગવાન પરમ સુખ સ્વરૂપ છે, અને જ્યારે જીવાત્મા અને ધ્યાનમાં લાગે ભગવાનના, ત્યારે એને આનંદની પ્રાપ્તિ થાય છે. એટલા માટે કહે છે મલુકદાસ કે ભગવાને બધું મફતમાં આપ્યું છે આપણને, આટલા બધા સુખના આનંદના સાધનો આપ્યા છે, છતાંય જીવ દુઃખી. બાલાવયમાં મોઢું બોખું તો આપ્યું માનું ધાવણ ચોખ્ખું. ભગવાને વ્યવસ્થા કરી છે કે બાળકનો જન્મ થાય ત્યાં જ દૂધની વ્યવસ્થા, માના ઉદ હૃદયમાંથી એને દૂધની પ્રાપ્તિ થાય. એ ભગવાન કેટલા દયાળુ છે. જ્યાં દાંત ફૂટે ત્યાં ખાવા માટે સુંદર મજાના ભોજન. એટલા માટે કહે છે કે આવા ભગવાનનું જે શરણું લઈ લે ને એને જગતમાં જીવનમાં કોઈ જાતના બંધન નડી શકતા નથી. ધણી મેં ધર્યો છે નામી, વ્યાધિ વિધિ સગડી વામી. ધણી મેં ધર્યો છે નામી, વ્યાધિ દીધી સગડી વામી. મળ્યું પિંગલ ને મોટી, મળ્યું પિંગલ ને મોટી પેઢીનું ઠેકાણું. હરિની હાટડીએ મારું કાયમ હટાણું.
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 જોયું કે ન જોયું મેં તો ટાણું કે કટાણું.
હરિની હાટડીએ મારું કાયમ હટાણું.
જોયું કે ન જોયું મેં તો ટાણું કે કટાણું. જોયું કે ન જોયું મેં તો ટાણું કે કટાણું. હરિની હાટડીએ મારું કાયમ હટાણું.
હરિની
ની હાટડીએ મારું કાયમ હટાણું. હરિની હાટડીએ મારું કાયમ હટાણું. હરિની હાટડીએ મારું કાયમ હટાણું. હરિની હાટડીએ મારું કાયમ હટાણું. આ દુનિયાની દુકાનો તો સમયસર ખુલે અને સમય ઉપર બંધ થઈ જાય, પણ ભગવાનની આ દુકાન છે, હરિની હાટડીએ મારું કાયમ હટાણું. ભગવાનની દુકાન તો સતત ચોવીસ કલાક ચાલુ જ રહે, પલ પલ ચાલુ રહે. આ પવન ભગવાન આપણને આપે છે, પવન જરાવાર બંધ પડતો નથી. પ્રકાશ આપે છે સૂર્યનારાયણને ચંદ્ર દ્વારા, એ પ્રકાશ સતત આપણને મળી રહ્યો છે. સમય પ્રમાણે વરસાદ વરસે, આ બધું ઈશ્વરની કૃપાથી આપણને ચોવીસે કલાક મળી રહ્યું છે. આવા ભગવાનના મલુકદાસ પરમ ભક્ત બની ગયા. એટલા માટે સત્રાજીત નામના યાદવ, એના ભાઈ પ્રસેન ગળામાં સ્યમંતક મણિ ધારણ કરીને નીકળ્યો છે પ્રદર્શન કરવા માટે. સાવજ દ્વારા એનો વધ થયો છે. ભગવાન શ્રી કૃષ્ણ ઉપર આરોપ લગાવ્યો. દ્વારકાની અંદર વાતો થવા લાગી કે દ્વારકા નાથે ભગવાન શ્રી કૃષ્ણે ખરેખર મણિ ચોર્યો હશે? આ દુનિયાનો નિયમ એવો છે, આપણને બધાને અનુભવ છે કે જ્યારે કોઈની નિંદા થતી હોય ને ત્યારે આપણે માનીએ સાચું જ હશે, વખાણ થાય ત્યારે માનીએ કે કદાચ હોય કે ન હોય. દ્વારકામાં ચારે બાજુ વાતો થવા લાગી. ભગવાન શ્રી કૃષ્ણ વિચારે કે રાજા એનું જીવન તો આવી રીતે એના પર આરોપ આવે બરાબર નથી, મારે આરોપમાંથી મુક્ત થવું પડે. એટલા માટે બે ચાર મુખ્ય મુખ્ય મંત્રીઓને સાથે લઈને ભગવાન શ્રી કૃષ્ણ પ્રસેનને શોધવા નીકળ્યા.
કયા રસ્તે ગયો હતો? એ રસ્તો જંગલનો પકડ્યો. ગોર જંગલમાં પ્રસેનને મૃત્યુ મૃત્યુ હાલતમાં જોયો. અરે અરે, મણી ક્યાં ગયો? મણી નથી, એ મૃત્યુ પામેલો છે. ત્યાંથી સાવજના પગલા હતા, એ પગલે પગલે આગળ વધ્યા તો સાવજને પણ મરેલો જોયો, તેની પાસે પણ મણી નહોતો. ત્યાંથી આગળ વધ્યા અને આગળ વધ્યા ને ત્યારે એને એક રીંછના પગલા દેખાયા. એ પગલે પગલે આગળ વધ્યા તો જાંબવનની ગુફામાં પહોંચી ગયા. ભયંકર અંધકાર ભરી ગુફા. ભગવાન શ્રી કૃષ્ણએ એ ગુફામાં પ્રવેશવાનો વિચાર કર્યો. પોતાની સાથે આવેલા મંત્રીઓને કહે છે, તમે બધા આઠ દિવસ મારી વાટ જોજો, બહાર અંદર જે કોઈ હશે એને મારી અને હું મણી લઈ આવું છું. પ્રવેશી ગયા ભગવાન શ્રી કૃષ્ણ. ગુફામાં જેમ આગળ જાય છે તેમ અંધકારભરી ગુફામાં પ્રકાશ દેખાઈ રહ્યો છે, અજવાળું દેખાઈ રહ્યું છે. છેવટે આગળ વધ્યા ત્યારે એક બાલિકાના હાથમાં મણી જોયો, એ ઝગમગી રહ્યો હતો. ભગવાન શ્રી કૃષ્ણને જોઈ અને જાંબવાન નામનો રીંછ દોડ્યો અને ગુફાની અંદર ભગવાન શ્રી કૃષ્ણ અને જાંબવન રીંછ વચ્ચે ભયંકર મલ્લ યુદ્ધ થવા લાગ્યું. એકબીજા પર મુષ્ટિનો પ્રહાર કરી અને યુદ્ધ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે યુદ્ધ કરી રહ્યા છે, એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ સતત લગાતાર અટક્યા વગર અઠ્યાવીસ દિવસ યુદ્ધ ચાલ્યું. અને એ સમયે જે જાંબવંત રીંછ યુદ્ધ કરતો હતો ને એને થયું કે આટલા દિવસ મારી સામે કોઈ સામાન્ય માણસ તો ટકે જ નહીં, મનુષ્યના રૂપમાં કોઈ દેવ લાગે છે, કોણ હશે આ? યુદ્ધ કરતા કરતા વિચાર કરે છે અને પછી એને વિચાર કરતો જોઈને ભગવાન શ્રી કૃષ્ણએ એની છાતીમાં એક મુક્કો માર્યો. ભગવાન શ્રી કૃષ્ણનો મુક્કો લાગતા જ એને ચક્કર આવી ગયા. ધરતી પર દબ દઈને બેસી ગયો જાંબવંત રીંછ. ધીરે ધીરે આંખો ખોલી અને સામે ઉભેલા ભગવાન શ્રી કૃષ્ણ સામે નજર નોંધી કે હવે આ છે કોણ? માણસ તો નથી, આ માણસનું કામ નથી. જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ સામે નજર કરી તો તે રામ રૂપે દેખાયા. ઓહો, આ તો મારા પ્રભુ રામ છે.
કૃષ્ણ અવતાર થયો, ચરણોમાં પડી ગયો. જાંબવંત રડવા લાગ્યો, પ્રભુ મેં આપની સામે આટલા દિવસ યુદ્ધ કર્યું, હું તો આપનો સેવક છું, મને ક્ષમા કરો. એ સમયે ભગવાન શ્રી કૃષ્ણ હસતા હસતા કહે છે, ક્ષમા માગવાની જરૂર નથી, મેં તમારી ઈચ્છા પૂરી કરી છે. મારો સ્વભાવ છે ભક્તોની ઈચ્છા પૂરી કરું વહેલી કે મોડી. રામ અવતારમાં તમારી ઈચ્છા થયેલી, રાવણને જીતીને આપણે આવેલા ને લંકામાંથી પાછા, ત્યારે જાંબવંત તમારી